જય જવાન, જય કિસાન મિત્રો, જય સરદાર, જય મા ઉમા ખોડલ. આજે જે રીતે બોમ્બેના એક કાર્યક્રમની અંદર મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના અધ્યક્ષ એવા રાજ ઠાકરેએ સરદાર સાહેબ વિરુદ્ધ જે બફાટ કર્યો છે, જે નિવેદનો આપ્યા છે, એ માત્ર ગુજરાત નહીં, દેશની જનતા એને વખોડી કાઢે છે. આ બફાટ એમને એટલા માટે કર્યો છે કે એમની રાજકીય જમીન ખસકી ગઈ છે, એમની પાર્ટી ખૂબ ઝીરો ઉપર આવી ગઈ છે, ખતમ થઈ ગઈ છે. એ રાજકીય બેનિફિટ લેવા માટે રાષ્ટ્રના મહાનાયક અને આ સદીના મહાનાયક એવા સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર ટીક્કા ટિપ્પણી કરી અને રાજકીય બફાટ કરીને, રાજકીય નિવેદન આપીને સરદાર સાહેબનું અપમાન કર્યું છે. રાજ ઠાકરે સરદાર સાહેબને શું માને છે, શું નથી માનતા, એનાથી આ રાષ્ટ્રના લોકોને, આ દેશના લોકોને કોઈ જ ફરક નથી પડતો. સરદાર પટેલ આ દેશના લોહ પુરુષ છે, રાષ્ટ્રના નાયક છે અને રાષ્ટ્રના ઘડવૈયા છે. રાજ ઠાકરે કાંઈ માને કે ના માને, પરંતુ આ દેશ એ સરદાર પટેલને લોખંડી પુરુષ માને છે. એટલા માટે રાજ ઠાકરેના નિવેદનને સંપૂર્ણ રીતે વખોડી કાઢીએ છીએ અને રાજ ઠાકરે જેવા બે કોડીના માણસ સરદાર પટેલ સાહેબનું મૂલ્યાંકન કરવાને લાયક નથી, એમના ઉપર વાત કરવાને લાયક નથી. સરદાર સાહેબને સમજવા હોય તો સરદાર સાહેબને વાંચવા પડે, પરંતુ આવા પોલિટિકલી બેકગ્રાઉન્ડ ધરાવતા, પોલિટિકલી ફાયદો લેવા માટે, પોતાની રાજકીય જમીન ખોજવા માટે સરદાર સાહેબને બદનામ કરવા એ એકેય રીતે યોગ્ય નથી. ગુજરાતના એવા પનોરા પનોતા પુત્ર એવા મોરારજીભાઈ દેસાઈને પણ એમણે બદનામ એમના વિડીયોમાં, એમના ભાષણમાં એમણે કર્યા છે, તો એ પણ નિંદનીય બાબત છે. સરદાર સાહેબ માટે કાંઈ પણ બોલવું એ રાજ ઠાકરે માટે યોગ્ય નથી. અમે આવતીકાલે અગિયાર વાગે રાજ ઠાકરે વિરુદ્ધ એક એફઆઈઆર દાખલ કરવા માટે એ ડિવિઝને જવાના છીએ. હું મારી તમામ ટીમના મિત્રો, એટલે કે પાટીદાર યુવા સેવા સંઘના મિત્રોને જાહેર આમંત્રણ આપું છું. સાથે સાથે મોરબીની જનતાને પણ પક્ષાપક્ષીથી ઉપર થઈને પણ હું સરદાર સાહેબમાં અપમાન કરનાર એવા રાજ ઠાકરે વિરુદ્ધ જ્યારે એફઆઈઆર કરવા જવાનો છું ત્યારે આપ બધા પણ પક્ષાપક્ષીથી દૂર થઈને પણ પધારો, સાથે મોરબીની જનતા પધારે. રાષ્ટ્રને પ્રેમ કરતા, સરદારને પ્રેમ કરતા એવા તમામ લોકો, તમામ મિત્રો આ કાલે અગિયાર વાગે મોરબી એ ડિવિઝને પધારે અને રાજ ઠાકરે જેવા બીજા કોઈ પણ ટપોરીઓ, બે કોડીના નેતાઓ જેમની કોઈ અસ્તિત્વ નથી, એવા કોઈ ટપોરી ફરીથી સરદાર સાહેબ વિરુદ્ધ બફાટ ન કરે અને આવા લોકોને સબક મળે અને રાષ્ટ્રના જે નાયકો છે આ એવા રાષ્ટ્રનાયકો માટે કોઈ એલફેલ વાત ન કરે, એટલા માટે આ કાનૂની પગલાં લેવા જરૂરી છે એવું મને લાગી રહ્યું છે. ત્યારે હું આપ બધાને બોડી સંખ્યામાં મોરબી એ ડિવિઝને પધારવા માટે આમંત્રણ આપું છું. જય સરદાર.